સાહેબ હાવજ જેવો ગરાસીઓ, હાવજ કહેવાય. હામદમાં શ્રી બિહોલા માથે સાહેબ આખી રાત બોલી તો ઓછી પડે હો, એવા ક્ષત્રિય. આ જગતમાં મહેમાન જાનને તો હવે હામૈયા કર્યા છે, પણ હામસી બિહોલાએ જે હામૈયા કર્યા છે ને, હા હા હા, વાહ હામસી બિહોલા, જય હો. હામસી બિહોલાના જનેતા કહેવાય છે. ધરાવીન દાન ન નીપજે અને કુળવીણ માઢું નો હોય, જસન જખરો જન્મે જેની માં હોથલ પદમણી હોય, એવી જનેતા વિના હારી ભૂમિ વિના હારા છોડવા ન થાય એવી રાજપૂતાણી સાહેબ. ધોરી પાવઠીના ગઢની માલપા જેમ હાવજ ટલા લેતો હોય, આમ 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 હાવજ જેમ હુકતો હોય. લશ્કરે ઘેરા છે હામજી બિહોલાને. અમદાવાદના સુલતાને હામજી બિહોલાને માટે જીવતો મરેલો હામજી બિહોલા હાથ કરો, પણ બાપ આ તો રાજપૂતનો બચ્ચો સિંહનો પઠ્ઠો થોડો હાથમાં આવે. અને એ વખતે એ હાવજ જાણે હુંકતો હોય, દડકતો હોય, પણ બહોરી લટાળો ધાળી બંદાળો બાદજા પોળો ગાળા ગાંધો બાળો બાળા ગજાળો ગજાળો દાદો નેક નગર આળો બાળો કેસરી ભજાળો નક જાણે ઘર બાળો ગાળો. પણ બહોરી લટાળો ધાળી બંદાળો બાદજા પોતો ગોળા ગાંધો બાળો ડાળો મથાળો ગજાળો દાદો નેક નગર આળો બાળો કેસરી ભજાળો નકે ડાણ ઘર બાળો ગાળો ધાણાના ડાઢાળ. હા કૃપાલજી પેલા પધારો પધારો. મારા ગામના, અમારું એક જ ગામ ઝાલાનું ગામ બાવળી ગામ ધાંગધ્રાની બાજુમાં, અમારા ગામના એક મોટું ખોરડું રણવીરસિંહ બાપુ, એમના દીકરાના દીકરા કુલદીપ.